ગાઈઝ, અમે દ્વારકાથી રાજકોટ રિટર્ન થતા હતા તો અમે પેલા અમારા ફુવાના ઘરે આવ્યા છીએ. તો એને અમારે તો પ- થોડીક વાર જ બેસવાનું હતું, પણ એને બહુ ઝાઝી વાર બેસાડી દીધા અને હજી તો અહીંયા જમવાનું કહેતા હતા ઈ. પણ જઈમાં નથી અમે, કારણ કે બાને હજી ઘરે પહોંચાડવાના છે એટલા માટે. જો આ મારા ફુવા છે, આ મારા ભાઈ છે, આ જો અહીંયા મારા બા બેઠા એ મોજથી, આ મારા ફઈ છે અને આ મારા ભાભી છે હો.
હેલો.
જો અહીંયા માટે આ મારા ભાઈ માટે આ સ્પેશિયલ પીઝા મગાવ્યા છે અને આ જામનગરના સ્પે- પ્રખ્યાત ઘૂઘરા મગાવ્યા છે અમારા માટે. તો હવે અમે આ બધા સાથે મળીને ખાસી. ગાઈસ, અમે ખાઈ લીધું છે, બહુ ફૂલ પેટ થઈ ગયું છે, પણ તોય અહીંયા આઈસ્ક્રીમ મંગાવી છે, ફોર્સ કરીને ખવડાવે છે અમને. અને અહીંયા જો જમણું ટીંગાડ્યું, ડબ્બી ખાય અને એમાં નાખી દેવાની એવી સિસ્ટમ એ અહીંયા. તો બધા બે ગયા છે, હવે એ બધા આઈસ્ક્રીમ ખાય. અમારા ભાઈને આજ બહુ મજા આવી ગઈ છે બાકી. અને બા જો ભાઈ આજ વાતું કર્યા રાખે, એને મજા આવી ગઈ છે.